હવે આપણે આને મિક્સ કરી લેવું. હેલો મિત્ર, જય માતાજી. હું દયાબેન પરમાર અમરેલીથી. મારી ચેનલનું નામ DAYABEN D Nu Rasodu. તો આજે આપણે કાચા પપૈયાનું શાક બનાવશું. તો આપણે આ કાચું પપૈયું લીધું છે, સુધાર્યું છે આપણે. તો આ રીતનું હીરકસું છે, આમ કડક જ હોય. તો આપણે આ સુધારી લીધું છે, તો એટલું આપણે સુધારી લેવું. તો આને આપણે સુધારી લેશું. અને વઘારવા માટે આપણે આ જીરું લીધું છે, થોડીક આપણે આદુ લસણ આ રીતે ખાંડી લીધું છે, થોડીક આપણે હિંગ લીધી, થોડોક ગરમ મસાલો લીધો, થોડી હળદર લીધી છે. આ આપણે ચટણી લીધી છે ભેળવેલી, અને આપણે અડધી ચમચી ધાણા જીરું લીધું, સ્વાદ પ્રમાણે મીઠું લીધું ને આ આપણે ધાણા લીધા છે. એક મોટું ટમેટું આ રીતે આપણે મિક્સરમાં કરી નાખ્યું, ગ્રેવી કરી નાખીશ. અને આને આપણે એક ડુંગળી આપણે આ રીતે એને મિક્સરમાં કાઢી લીધીશ. અને વઘારવા માટે આપણે આ 3 મરચાં લીધા અને પાણી તેલ લીધું અને પાણી લીધું. તો હવે આપણે આ સુધારી લેવું. તો પહેલાં આપણે આને સુધારી લેશું બી કાઢીને. આપણે સુધારી જ લીધું છે, પણ તોય આ રીતે આપણે બી કાઢી લેવા. અને આપણે આને કુકરમાં એક સીટી કરી લેવું. તો આ રીતે આપણે સુધારી લેવું. તો આપણે આ સુધારાઈ ગયા છે પપૈયા. તો હવે આપણે બાફા મેલી દેવું. આપણે આ કુકર રાખશું, એમાં આપણે એક કળશો પાણી નાખશું, પાણીને ગરમ થવા દેવું. તો આપણે પાણી ગરમ થઈ ગયું છે, તો આમાં થોડુંક આપણે મીઠું નાખશું અને આ આપણે પપૈયા નાખી દેવું. અને આપણે આને એક સીટી જ થવા દેવું કુકરમાં, એક સીટી. તો આપણે એને એક સીટી થવા દેશું. તો હવે આપણે એક સીટી થઈ ગઈ છે, આને સાઈડમાં જવા દઈએ અહીંયા. અને આપણે અહીંયા આપણે ગ્રેવી બનાવી નાખીશું. આમાં આવા નીકળે તો આપણે ગ્રેવી બનાવી નાખીશું. તો આપણે આમાં તેલ લેવું, એક ચમચા જેટલું તેલ લીધું છે આપણે. તો તેલને આપણે ગરમ થવા દેવું. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો આપણે એમાં જીરું નાખી દેવું, આપણે લાલ મરચાં નાખી દેવું અને આદુ લસણની પેસ્ટ નાખી દેવું. આ આપણે વઘાણી નાખી દેવું, મિક્સ કરી લેવું. હવે આપણે આ ડુંગળીની ગ્રેવી નાખી દેવું આમાં. તો ડુંગળીને આપણે સેજ લાલ જેવી થવા દેવું. તો આપણી ડુંગળી સેજ લાલ જેવી થઈ ગઈ છે, તો એમાં આપણે હળદર નાખી દેવું અને આપણે એમાં વચ્ચે ચટણી નાખી દેવું. ભેળવેલી છે ચટણી આપણે લસણવાળી, એટલે ધાણા જીરું નાખી દેવું. સ્વાદ પ્રમાણે આપણે મીઠું નાખ્યું. આપણે બાફામાં નાખ્યું છે એટલે આમાં માપે જોઈને નાખવાનું આપણે. અને ગરમ મસાલો નાખી દેવું અને આપણે ધાણા નાખી દેવું, મિક્સ કરી દેવું અને ટમેટાની આ પ્યુરેટ નાખી દેવું, ગ્રેવી કરી છે એ બધું મિક્સ કરી લેવું. એકદમ સરસ બધું મિક્સ કરી લેવું. તો હવે આપણે આને ઘડીક પાકવા દેવું. આનું પાણી બધું મસાલો બધો પાકી જાય ને ત્યાં લગી આને પાકવા દેવું. આપણે આ મસાલો પાકે ત્યાં આપણે આ જોઈ લઈએ. આપણે એકદમ સરસ આપણે બફાઈ ગયા છે આપણા પોપૈયા, મસ્ત બફાઈ ગયા છે. તો આપણી ગ્રેવી તૈયાર થઈ ગઈ છે, તો આપણે એમાં હવે નાખી દેવું. આપણી ગ્રેવી એકદમ સરસ પાકી ગઈ છે, સરસ બધો મસાલો આપણો પાકી ગયો છે, તો આપણે આ એમાં નાખી દેવું.
હવે આપણે આને મિક્સ કરી લેવું. ગ્રેવી પછી તમારે જે પ્રમાણે રસો કરવો હોય, ગ્રેવી કરવી હોય એ પ્રમાણે કરવાનું. તો આપણે આમાં હવે થોડુંક પાણી નાખશું, અડધો કળશા જેટલું, આ રીતે. તો હવે આપણે આને 2 મિનિટ જેવું ચડવા દેવું. તો આપણે 2 મિનિટ થઈ ગઈ છે, મસ્ત આપણું શાક બની ગયું છે. તો હવે આપણે ગેસને બંધ કરી દેવું અને આપણે આમાં સર્વ કરી લેવું. શાક નીચે ઉતારી લેવું. એકદમ મસ્ત બની ગયું. ગ્રેવી આપણે જે પ્રમાણે રાખવી હોય એ પ્રમાણે આપણે ગ્રેવી રાખવાની. રસો જે પ્રમાણે આપણે રાખવો હોય એ પ્રમાણે. પણ આપણે ધાણા નાખશું. તો તૈયાર છે આપણું કાચા પપૈયાનું શાક. જો મારી રેસીપી પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બેલ આઇકન જરૂર દબાવજો. કોમેન્ટ કરીને કહેજો કે તમને કેવું લાગ્યું કાચા પપૈયાનું શાક.